Hi guys, welcome to my YouTube channel. સ્વાગત છે તમારું મારા ફર્સ્ટ વ્લોગમાં. દિવસની શરૂઆત થઈ ગઈ છે અને હું નીકળી ગઈ છું વોક પર. અને આજના દિવસનું મોટિવેશન એવું છે કે આજનો દિવસ પતે ને ત્યાં સુધીમાં છે ને દસ હજાર સ્ટેપ્સ કાઉન્ટ કરવાના, લાઈક દસ હજાર સ્ટેપ્સ મારે ચાલવાનું છે એમ. એટલે મારા જેવા જે ઘણા એવું હોય કે એવું એ લોકોને એવું લાગતું હોય કે છે ને આજના દિવસમાં મેં કંઈ એવું કર્યું નથી, એક્સરસાઇઝ નથી કરી, અને મેં વોક પર માટેનું પણ વિચાર્યું હતું પણ હું નથી જઈ શકતી. તો એ લોકો છે ને મારી જેમ એક સ્ટેપ્સ કાઉન્ટ માટેનું એપ ડાઉનલોડ કરી લેવું અને પછી લાઈક જ્યાં બી જાઓ છો, ઘરમાં પણ કંઈ કામ કરતા હોય તો ફોન થોડોક જોડે રાખવાનો અને એવું લાઈક એમાં ઓટોમેટિકલી કાઉન્ટ થવાના જ છે. એટલે પછી દિવસના અંતમાં આપણને ખબર પડે કે નહીં, આપણે આટલા સ્ટેપ્સ તો ચાલ્યા છે આજે એમ. તો જો દિવસની શરૂઆત થઈ ગઈ છે અને મારી પાછળ બહુ સરસ એવો વ્યૂ છે. આપણે ત્યાં જે ઇન્ડિયામાં પેલી કોયલ બોલે ને એના જેવો કેટલો મસ્ત અવાજ છે જો.
કાંઈ વાંધો નહીં, કોયલને સાંભળે પાર નહીં આવે. આપણે જવાનું છે ઘરે. અને આ છે જો આલમંડ મિલ્ક, આલમંડ, ખજૂર અને ચીકુની ડ્રાય સ્ટીક, આનો એક બનાવવાનો છે શેક. પછી આ છે ફ્રેશ ફુદીનો. અમારે અહીંયા છે ને ફ્રેશ ફુદીનો અમને મળી રહી છે, આપણા ઇન્ડિયામાં વાડી જેવો હોય ને એવો. અને એનું એક બનાવવાનું છે પાણી, લાઈક એવું છે કે આજે બનાવવાની છે પાણીપુરી. અને જે લોકો એવું કહે છે ને ઇન્ડિયામાં રહે છે કે ભાઈ તમે બહાર તમારે બહુ શાંતિ એમ કે માથાકૂટવાળું કામ નહીં, તો જો આ એમના માટે કે આજે પાણીપુરી બનાવવાની છે તો પૂરી પણ ઇન્ડિયાની જેવું એવું નથી કે બહાર જઈને લઈને આવશું, જાતે બનાવવાની છે પૂરી પણ. અને આ થઈ ગયું છે પાણીપુરીનું પાણી રેડી. અને હવે જઈએ પૂરીમાં. જો પૂરીનું કામ એવું છે, ઓલા મેરેજમાં એ હોય ને એમાં અડધા બહુ વધારે ખુશ હોય ને અડધા બહુ રિહાણેલા, એના જેવું. ચાલો તો પછી પાણીપુરી ખાવા. થઈ ગઈ છે મસ્ત રેડી. બસ પાણીપુરી ખાઈને બસ મસ્ત જો રેસ્ટ કરવાનો છે અને પછી જવાનું છે બહાર દસ હજાર સ્ટેપ્સનો ગોલ પૂરો કરવા માટે.
તો જો હું ને મારા હસબન્ડ અમે નીકળી ગયા છે વોક પર. ખબર જ છે સારી લાગુ તોય થોડાક વાળ સરખા કરી લઈએ. અને આ છે અમારા ઘર પાછળનો મસ્ત નાઇટનો વ્યૂ. બહુ જ બ્યુટીફુલ લાગે છે રાતે, કેમ કે અમે હિલ સ્ટેશન પર રહીએ છીએ, લાઈક એવો એરિયો છે એમ.
Náměstí Bratří Synků. Příští zastávka Nuselská radnice.
ટ્રામમાં ઘરે આવવા કે ઘરે આવ્યા છે ગેસ્ટ, તો પછી હવે ચાર કિલોમીટર દૂર તો હવે ઘરે ચાલીને જઈએ તો બહુ વધારે ટાઈમ લાગી જાય, એટલે પછી અમે ટ્રામમાં આવતા રહ્યા.
મારે બી એવું જ થયું હતું એકવાર.
જો, શાહિદ કપૂરની બેગ.
બસ જો આ ગેસ્ટના લીધે જ અમે લોકો વોક પર ગયા હતા અને પછી રિટર્નમાં છે ને ટ્રામમાં આવતા રહ્યા છે. અને આ છે મારા હસબન્ડની બેન. અને બસ આજનો વ્લોગ છે ને અહીંયા જ પતે છે અને કાલે થોડી હિંમત કરીને નવો વ્લોગ બનાવીશ. ફર્સ્ટ વ્લોગ છે તો સપોર્ટ કરજો પ્લીઝ. જો આજના દિવસમાં દસ હજારનો ગોલ હતો, એમાંય તે છ હજાર થયા છે, તો કંઈ વાંધો નહીં. આજનો વ્લોગ થોડોક આમ તેમ મહિનો હશે, કાલથી થોડો મસ્ત બનાવશું. Be positive.